ભગવાને કહ્યું કે સ્ત્રીઓને ઘરની બહાર નીકળવું હોય તો એકલા નહીં, કાં તો પોતાના ભાઈને અથવા તો કાં તો પોતાના પિતાને સાથે લઈ અને પોતાના કામ, જો કંઈ બહાર નીકળવું જ પડે એમ છે તો પોતાના પતિને અથવા તો પોતાના સાસુ સસરાને સાથે લઈ અને ઘરની બહાર જવું. બાકી સ્ત્રીઓએ ક્યારે એકલા ઘરની બહાર જવું નહીં સંધ્યા પછી. આ હજારો વર્ષ પહેલા ગ્રંથોમાં લખાઈ ગયું છે કે હાંજ થઈ જાય, અંધારું થઈ જાય પછી સ્ત્રીઓએ એકલા ઘરની બહાર જ્યાં ત્યાં ન જવું. પણ આ ગ્રંથોને આપણે વાંચ્યા નહીં, સાંભળ્યા નહીં, અને સાંભળ્યા તો આપણે અનુકરણ કર્યું નહીં, એને આપણે આપણા જીવનમાં રાખ્યા નહીં, એટલા માટે થઈને આજ આટલા મોઢા કાળા થાય છે. રાત્રે 11 વાગે દીકરીઓ એકલી આવે, રાત્રે 2 વાગે દીકરીઓ એકલી આવે, અને પછી જ્યારે એની સાથે ન થવાના કામ થાય ત્યારે આખો સમાજ નીચું જોઈને બેહે. કેમ? આવા ગ્રંથો સાંભળ્યા પણ જીવનમાં ઉતાર્યા નથી એટલા માટે. ભાગવતની કથા ભગવાન કૃષ્ણ કહે છે કે સાંજની સંધ્યા પછી સ્ત્રીઓએ ઘરની બહાર નીકળવું નહીં.